હેલો ફ્રેન્ડ્સ, Lifestyle Tricksમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું અહીંયા એક નેચરલ શેમ્પૂ બનાવીશું અને હર્બલ બનાવીશું. તો અહીંયા આપણે શેમ્પૂ બનાવવા માટે અહીંયા મેં અરીઠાના પૈડા લીધા છે અને 2 ચમચી અળસી અને આમળાનો 2 ચમચી પાવડર લીધો છે, રોજમરી અને અરીઠા લીધા છે. અરીઠા અહીંયા એક વાટકી લીધા છે અને હજી હું આગળ એક બ્લેક શેમ્પૂ આપણે બનાવીશું, તેના માટે આપણે અહીંયા નાખીશું કલોંજી એડ કરીશું 1 ચમચી જેટલી. એનાથી ખૂબ જ સરસ એવો કલર બ્લેક આવશે અને વાળ પણ સરસ એવા બ્લેક તમારા થઈ જશે. તો અહીંયા આપણે બ્લેક શેમ્પૂ બનાવવાના છીએ. તો અહીંયા એકદમ નેચરલ શેમ્પૂ બનાવીશું અને આ શેમ્પૂમાં કોઈ માથામાં ખોડો, ખંજવાળ આવતી હોય, વાળ ઉતરતા હોય, તમારા વાળ ટાલ પડી ગઈ હોય અથવા પારવા વાળ હોય તો પણ આ શેમ્પૂથી માથું ધોવાથી ખૂબ જ સરસ એવું શેમ્પૂ બને છે અને નેચરલ છે. આમાં કોઈ કેમિકલ ભેળસેળ આપણે કોઈ પણ પ્રકારની કરવાની નથી. તો અહીંયા આપણે સિલ્કી વાળ માટે આપણે અળસી 2 ચમચી એડ કરીશું તો એનાથી એકદમ સરસ વાળ આપણી વાળની ચમક આવશે અને નેચરલ બનાવીશું. તો અહીંયા બધા મેં બી કાઢી લીધા છે અરીઠામાંથી અને હવે આપણે અહીંયા 1 ચમચી કલોંજી લીધી છે. કલોંજીથી એકદમ વાળ છે તે આપણા બ્લેક થશે. અને શેમ્પૂ બનાવતી વખતે અહીંયા આપણે ફિલ્ટરનું પાણી છે તેને જ એડ કરવાનું છે. તેનાથી વાળની શાઇનિંગ અને ચમક એકદમ સરસ આવે છે. ખાસ કરીને શેમ્પૂ બનાવતા હોય ત્યારે આ પાણી એડ કરવું. અને અહીંયા મેં લોખંડની કડાઈ લીધી છે. હંમેશા આ મહેંદી પલાળવામાં અને શેમ્પૂ બનાવવામાં અથવા લોખંડની કડાઈ લેવાથી તેનાથી એકદમ સરસ કલર પણ સારો આવશે અને તેમાં બનવાની શક્યતા 100% હોય છે. તો આ બહાર શેમ્પૂ મળે એવું આપણે અહીંયા નાઇલ શેમ્પૂ આપણે બ્લેક આવે છે તેવું અહીંયા બ્લેક શેમ્પૂ બનાવીશું અને હર્બલ બનાવીશું. આમાં કોઈ પણ આપણે કેમિકલનો યુઝ કરવાનો નથી. તો અળસી છે તે આપણે વાળને એકદમ શાઇનિંગ આપશે. તો હવે અહીંયા મેં અહીંયા 1.5 ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે. તમે 2 ગ્લાસ પણ એડ કરી શકો છો, પણ મારી કઢાઈ થોડીક નાની છે એટલા માટે મેં દોઢ ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે. અને જેમ આ પાણી ગરમ થશે એમ આપણું શેમ્પૂ બનવા લાગશે. અહીંયા શેમ્પૂ બનાવવામાં 7થી 8 મિનિટની વાર લાગે છે, વધારે ટાઈમ થતો નથી. 7થી 8 મિનિટ જેવું ઉકાળીશું એટલે આપણું શેમ્પૂ છે તે સરસ બની અને રેડી થઈ જશે. તો તમે જોઈ શકો છો આપણા શેમ્પૂમાં ફીણ પણ એટલા નેચરલ થઈ ગયા છે અને શેમ્પૂ પણ આપણું બની અને આ બનવાની તૈયારી છે. આ રીતની થિકનેસ હોવી જોઈએ, પણ થોડુંક એવું પાતળું છે, થોડુંક આપણે થિકનેસ એવું રાખીશું એટલે આપણું શેમ્પૂ છે તે બની અને રેડી થઈ જશે. કેમ કે થોડુંક એમાં ઉકાળીશું તો તેમાં બધા વિટામિન્સ હોય છે તે આપણા ઓસડિયામાં તે બધા નીકળી જશે અને આ રીતે થોડીક વાર થવા દઈશું. તો તમે જોઈ શકો છો આપણું શેમ્પૂ છે તેની થિકનેસ આવી ગઈ છે. તો આ રીતનું આપણું શેમ્પૂ બની ગયું છે.
તો આ રીતની આપણે એકદમ આ રીતે થાય ત્યારે સમજી લેવાનું કે આપણું શેમ્પૂ બની અને રેડી થઈ ગયું છે. તો આ ચેક કરવાની એક ટ્રીક્સ છે. તો આ અહીંયા આપણું શેમ્પૂ બનીને રેડી થઈ ગયું છે. તો ગેસની આંચ બંધ કરી દઈશું અને અડધી કલાક જેવું આપણે ઠંડુ થવા દઈશું. ઠંડુ થાય પછી આપણે એને ગાળીશું ગળણીમાં અને ત્યાં સુધી તેમાં બધા વિટામિન્સ હોય છે તે ભરપૂર માત્રામાં હોય છે. તો તમે જોઈ શકો છો, અહીંયા મેં બ્લેક શેમ્પૂ બનાવ્યું છે. બ્લેક શેમ્પૂથી વાળ એકદમ કાળા અને નેચરલ થઈ જશે. તમારા વાળ સફેદ થતા હશે તો પણ અટકી જશે. તો અહીંયા આપણે ઠંડુ થઈ ગયું છે અને આ મિશ્રણ છે તેને બધું આપણે ગળણીમાં એક લેવાની છે. તો બહાર મળે તેવું જ આપણે શેમ્પૂ બનાવીશું. અહીંયા કોઈ પણ જાતનો કચરો આપણા માથામાં નહીં લાગે. ઘણા બહેનોને એવું થતું હોય કે આ બધો કચરો માથામાં આવશે અને નીકળશે નહીં, એવું અહીંયા કોઈ આપણે કરવાનું નથી. અહીંયા બહાર મળે તેવું જ એકદમ નેચરલ શેમ્પૂ આપણે ઘરે બનાવીશું અને શુદ્ધ બનાવીશું. તો હજી તમે આ એક વખત આ જે મસાલો છે તે બધો તેને આ રીતે એડ પાણી નાખી અને થોડીક વાર ઉકળવા દેશું એટલે પાછું શેમ્પૂ બની જશે. તો હવે અહીંયા મેં વિટામિન ઈના 2 કેપ્સ્યુલ લીધા છે. વિટામિન એથી આપણા વાળ ખરતા હોય તે બંધ થઈ જશે અને એકદમ સરસ એનું રિઝલ્ટ આવે છે. એટલે શેમ્પૂ બનાવતી વખતે અથવા તો સાબુ બનાવતી વખતે આ વિટામિન ઈના કેપ્સ્યુલ એડ કરવાથી આપણા વાળનો એકદમ ગ્રોથ સારો એવો રહે છે અને નેચરલ રહે છે. તો અહીંયા મેં 2 વિટામિન ઈના કેપ્સ્યુલ એડ કરી દીધા છે અને હવે એને આપણે મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો, અહીંયા હર્બલ બ્લેક શેમ્પૂ બનીને રેડી થઈ ગયું છે અને વાળ પણ એટલા આપણા બ્લેક થશે. અહીંયા મેં હાથ અટકતાથી જ આપણો મારો અંગૂઠો અને હાથ છે તે બ્લેક થઈ ગયા છે. એટલું સરસ એવું બ્લેક શેમ્પૂ આપણું બની ગયું છે. તો હવે અહીંયા કોઈ પણ તમારી પાસે બોટલ હોય તેમાં આ ઠંડુ થાય શેમ્પૂ એટલે આપણે એડ કરી દઈશું. અને આ શેમ્પૂ છે તે 3થી 4 મહિના સુધી આપણું શેમ્પૂ છે તે સારું રહે છે અને એરટાઈટ બોટલમાં ભરીશું એટલે શેમ્પૂ એકદમ સરસ એવું નેચરલ રહે છે અને બહારની હવા આપણે જવા દેવાની નથી. તો શેમ્પૂ છે તે લાંબા સમય સુધી બનશે, સારું રહેશે અને લાંબા સમય સુધી કોઈ અસર નહીં થાય માથામાં. તો અહીંયા આપણે એ 1 લીટર અડધો લીટર જેવું આપણું શેમ્પૂ બની ગયું છે અને હવે જે મસાલો છે તેમાં પણ એડ કરીશું. તમે જોઈ શકો છો, મારા હાથ અટકતા જ કાળા થઈ ગયા છે. એટલું અહીંયા શેમ્પૂ આપણું બ્લેક બની અને રેડી થઈ ગયું છે. તો આ નેચરલ શેમ્પૂમાં થોડા ફીણ ઓછા થતા હોય છે અને જે આપણે કેમિકલવાળા શેમ્પૂ બહાર લેતા હોય એમાં વધારે ફીણ થતા હોય છે. તો તમે જોઈ શકો છો, પણ માથું છે તે એકદમ સરસ આપણું ચોખ્ખું થઈ જશે. અહીંયા અરીઠા છે એટલે ફીણ તો આપણા થશે જ. તો આ મારા હાથની આંગળીઓ તમે જોઈ શકો છો બ્લેક થઈ ગઈ છે. એટલું આપણું શેમ્પૂ બ્લેક બનીને રેડી થઈ ગયું છે.
તો તમે આ શેમ્પૂનો યુઝ કરજો વારંવાર અને પહેલીવાર બનાવતા હોય તો જરૂરથી ટ્રાય કરજો. અને આ વસ્તુ છે તે બધી આપણે ઓસડિયાવાળાની દુકાને આપણને મળી જશે. તો આ અમારું શેમ્પૂ સારું લાગ્યું હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરશો એટલે નવી નવી ટ્રીક અને ટિપ્સ તમને સૌથી પહેલાં જોવા મળશે. Thank you.